ચલતે રહો યાર, જમીન ભી હમ સફર હો જાએગી.
Edit by Savaj
મહેનત કરતા રહ્યો, તમારે કરવું કાંઈ નથી ને વાતું કરો છો. અમે એકચ્યુઅલી નપાસ થયા. પરીક્ષા દીધી હોય ને એને ખબર હોય કેટલી કલાક વાંચવું પડે.
અરે હરણીઓના રૂપ જોઈને એમ થોડો હાવજ ભાન ભૂલે, એની હારે તો આ ખૂંખાર સિંહણ જ શોભે.
જો રાકાને કોઈ દી હારે ફેરવતા નહીં, કારણ વગરની સીટું તોડે ને એવાને કોઈ દી ફેરવતા નહીં ભાઈ.
Edit by Savaj
અને મિત્ર એવો રાખજો, કોઈ દી એની આગળ તમારો રૂપિયાનો હિસાબ ન હોય. 500 ખીચામાં પડ્યા હોય તો 250 તમને આપી દે ને 250 ઈ રાખે, તારે જોવે મારે ન જોવે, આવા ભાઈબંધ બનાવજો. એક મુલાકાત ને બીજી મુલાકાતમાં મારો તો બહુ જીગરજાન છે, એ જીગરજાન ન થાય ભાઈ.
By Savaj
અમે ઈ પરંપરામાંથી આવીએ છીએ, અમે ઈ મર્દાનગીથી જીવવા વાળા માણસો છીએ. હા, અમે ખાલી વાતો કરીને હેઠા ઉતરીને બીજું જીવન જીવીએ છીએ એવું નથી. અમે જે બોલીએ છીએ અમે જીવી બતાવીએ છીએ.
By Savaj
હા, અખતરા કરવા હોય દુનિયાને કરી લેવા.
Edit by Savaj
કોકનું ખરાબ થાય ને કોઈ દી રાજી થતા નહીં, આ નક્કી કરી લીધું.
Edit by Savaj
હું અનુભવ કહું છું, આપને પણ કહું છું, કોઈ દી કોઈનું ખરાબ થાય એમાં જો રાજી થાય ને તો મુજ વીતી અન તુજ વીતશે. હવે ધીરી બાપુડિયા ધીરી, પીપળ પાન ખરંતા ઓલી હસતી કૂપળિયા. કૂપળું પાન ખરતા ને એટલે ઓલી દાંત કાઢવા માંડી. બહુ જૂની કહેવત છે. એટલે નવી કૂપળું દાંત કાઢતી હતી, એટલે એને કીધું શું કામ દાંત કાઢો છો? એ કે પીપળ પાન ખરંતા અને હસતી કૂપળિયા, મુજ વીતી અન તુજ વીતશે. હવે ધીરી બાપુડિયા, આ તો સમય છે યાર, બધાને વીતવાની છે. કોઈનું ખરાબ જોઈ અને દાંત ન કાઢતા કુદરત તો રાજી રહેવાનો. પાડોશીનું સારું જોવો યાર.
હાવજ છે એ કદાચ ક્યાંક લટાર મારવા જાય એટલે એવું ન માનવું કે અહીંયા તાળા લાગી ગયા છે. હાવજ બે ડગલા પાછો હટે એ વાર કરવા માટે જ હટ્યો હોય પાછો.
Edit by
બે ડગલા પાછા ભરે ને એ વાર કરે. હાવજ જયારે બે ડગલા પાછા માંડે એટલે એવું ન માંડવું કે હવે આ પૂરું નહીં, જ્યાં થતા હોય ત્યાં જ થાય.
Edit by Savaj
હા.
અમે તો અપનોં ને લૂંટા, ગહેરો મેં કહાં દમ થા યાર, મેરી કિશ્તી ડૂબી વહાં પાણી ભી કમ થા. ઝાડવું કપાતું ને મોટું ઝાડવું, એટલે ખોખડદમ ઝાડવું હતું, એ ઝાડવાની માથે આમ કુવાડાના ઘા મનાણા થવા, એટલે ઝાડવું રહ રહ આંખુડે રોતું બહુ. એટલે કોઈ ઝાડવાને આવીને કીધું કે ભાઈ તારી આંખમાં આંસુ કેમ જાય છે એમ. એટલે એને કીધું કે મને કાપી નાખે ને એની પીડા મને સેજ નહીં, મારી માથે ગમે એટલા ઘા થઈ જાય એની પીડા મને નહીં થાય, પણ આમાં હાથા અમારા બન્યા છે ને એની પીડા થાય છે મને યાર.
Savaj
હાથા અમારા છે એટલે પીડા થાય છે. એટલે ઘણીવાર સમાજમાં દુનિયામાં જીવતા હોય ને તમારું વન સાઈડ હાલી જાય ને એટલે સાલા હાથા આપણા જ બનતા હોય હો.
હા, બાકી અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, એમાં બે ચાર કામ જો હારા થાય તો ઘણું છે. અને મુશ્કેલ છે જિંદગાની, એનો જીગરથી જામ ઝીરવાય તો ઘણું છે. કે લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, કારણ કે આવી ક્યાંક મહેફિલમાં મારી ખોટ વર્તાય તોય ઘણું છે યાર. ક્યાંક એવી મહેફિલ હોય, ક્યાંક એવો ડાયરો હોય, ક્યાંક કહુંબા ઘોળાતા હોય ને અમારી યાદી થાય ને અમારી ખોટું વર્તાય ને એવું જીવાય જાય તોય ઘણું.
વટ પાડવાનો ન હોય સાહેબ, વટ રાખવાનો હોય.
પ્રેમ કરો ને કોઈને તો જોતા નહીં કે આ બંગલામાં છે કે ઝૂંપડામાં છે, પ્રેમ તો ગમે ત્યાં થાય યાર. જબ આંખ સે આંખ મિલી તો દિલ ખો બેઠે, વો હમારે હમ ઉનકે હો બેઠે યાર.